ગરબાનું નામ સાંભળતા જ દરેક ગુજરાતી અને અમદાવાદીઓના પગ થનગનવા લાગે છે. નવરાત્રિને હવે ગણતરીના જ દિવસો બાકી છે ત્યારે બધા આયોજકો નવરાત્રિની તૈયારીઓમાં લાગી ગયા છે. શહેરના મા ઇવેન્ટ મેનેજમેન્ટ અને તક્ષ ડિજિટલ દ્વારા ભાડજ અમદાવાદમાં આવેલ જય માડી ફાર્મ ખાતે 3થી 11 ઓક્ટોબર એટલે કે નવરાત્રિના 9 દિવસ દરમિયાન મા નવરાત્રિનું આયોજન કરવામાં આવ્યું છે. નવરાત્રિમાં ગરબા રમવાની મજા ત્યારે જ આવે છે જ્યારે સામે ગરબા ગાનાર સુપર સિંગર હોય. પણ પ્રખ્યાત જીગ્નેશ કવિરાજ નવરાત્રિના 9 દિવસ દરમિયાન ગરબાની મોજ પડાવવાના હોય ત્યારે વિચારવાનું ના હોય. ગત વર્ષની જેમ આ વર્ષે પણ જીગ્નેશ કવિરાજ અમદાવાદમાં ગરબાની રમઝટ બોલાવશે. આ અંગે બોપલ અમદાવાદ ખાતે આવેલ રાજથાળમાં આયોજિત કાર્યક્રમમાં મા ઇવેન્ટ મેનેજમેન્ટના ફાઉન્ડર જયદીપસિંહ ગોહિલ તથા તક્ષ ડિજિટલના સભ્યો સહિત સિંગર જિગ્નેશ કવિરાજે નવરાત્રિમાં આયોજિત થનાર મા નવરાત્રિ અંગે માહિતી આપી હતી.
ખાસ મા ઇવેન્ટ મેનેજમેન્ટ દ્વારા અમારી આ ચોથું વર્ષ છે નવરાત્રિનું. 3 વર્ષ ખૂબ સક્સેસ અમે નવરાત્રિ કરી. એના ઓર્ગેનાઇઝર અમારા ખાસ જયદીપ બાપુ છે અને બીજા આ વર્ષે ખાસ અમારા જીતુભાઈ તક્ષ ડિજિટલ, આ બંને ભેગા થઈને આ વર્ષે ચોથું વર્ષ મારું કરી રહ્યા છે. તો મા ઇવેન્ટ મેનેજમેન્ટમાં 3 વર્ષ પૂરા કર્યા અને એની ભવ્ય સફળતા બાદ 2024માં અમે નવરાત્રિ લઈને આવી રહ્યા છે. ખેલૈયા માટે ખાસ અને આનું સ્થળ છે મૂળ ભાડજ જય માડી ફાર્મના અંદર રાખ્યું છે. દર વર્ષે મેં શું કરી કે મારા જે ચાહકો છે, ખેલૈયાઓ છે, એ લોકોને રમવા માટે ઘણી તકલીફ પડતી. પહેલાં અમે 5,000, 2,000 શરૂઆત કરી. આ વર્ષે ગયા વર્ષે 8,000ની, આ ફેરે 10,000ની ગણતરી મારી છે ખેલૈયાઓ એ માટે એમને ખાસ જે એનો વીમો જે લેવામાં આવતો એ લઈ લીધો છે. પછી બાઉન્સરથી માંડીને પોલીસ પરમિશન, સરકારની પરમિશન પણ એમને સારી લીધી છે. અને જે ગ્રાઉન્ડ છે એ ગ્રાઉન્ડ 10,000 માણસો ખેલૈયા લોકો રમી શકે એવું મોટું ગ્રાઉન્ડ છે. અને પાર્કિંગ માટે પણ ખૂબ સુવિધા એમની અલગ કરી છે. એ આવી આ સોની રઢિયાળી, આ સોની રઢિયાળી રાત મોરી માં, પગલા પાડો ને બિરદાળી માં, ઓ પગલા પાડો ને મારી બિરદાળી માં.